કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આ કહેવત આપણે જાણીએ છીએ, પણ છતાં જ્યારે પણ કોઈ લોભામણી સ્કીમ આવે ત્યારે આપણે કોઈ વધારે પૈસા કમાવાની લાલચમાં આવી સ્કીમનો ભાગ બની જતા હોઈએ છીએ અને ત્યારે બને છે બીઝેડ અને લકી ડ્રો જેવા કાંડ. બનાસકાંઠામાં બનેલા વધુ એક કૌભાંડની વાત કરીશું આ રિપોર્ટમાં.
ચાલો મિત્રો, નવ્વાણું રૂપિયામાં આપનું કિસ્મત અજમાવીએ. મિત્ર સર્કલ દ્વારા આયોજિત ઇનામી યોજના બનાસ લકી ડ્રો. માત્ર નવ્વાણું રૂપિયાની કૂપન ખરીદો અને જીતો આકર્ષક ઇનામ. અનાથ બાળકોના શિક્ષણ અને વિકાસના લાભાર્થે ડ્રો. ફક્ત એકવાર માત્ર બસો નવ્વાણુંમાં નિરાધારના આધાર બનો. ઓનલાઈન ડ્રોની ટિકિટ ખરીદો અને ટીવીથી લઈ કાર સુધીના ઇનામ જીતો. વિશ્વાસ લકી ડ્રો. ડ્રો ખુલવાની તારીખ આઠ માર્ચ બે હજાર પચીસ. કૂપન માત્ર ત્રણસો નવ્વાણુંમાં, કુલ પંદરસો એક ઇનામ. બનાસધરા ફાઉન્ડેશન ઇનામી યોજના. બસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદો અને મોબાઈલ, ઘરઘંટી, વોશિંગ મશીન, મિક્સર, બાઇક તેમજ કાર જેવા આકર્ષક ઇનામ જીતો. બનાસકાંઠામાં અશોક માળી નામનો ભેજાબાજ ક્યારેક અનાથ બાળકો તો ક્યારેક ગૌશાળા, ક્યારેક શિક્ષણ તો ક્યારેક અન્ય કોઈ નામે લકી ડ્રો કરતો. આકર્ષક ઇનામ જીતવાની લાલચ આપી કરોડો રૂપિયા કમાતો. અશોક માળી લકી ડ્રોની માયાજાળ રચી કૌભાંડ આચરતો. આ બાબતે થયેલી ફરિયાદના આધારે અશોક માળીની ધરપકડ તો થઈ, ત્યારે તેને વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. લકી ડ્રોના કિંગ અશોક માળી વિરુદ્ધ વધુ એક ફરિયાદ. ધાનેરાના વાલેર ગામમાં યોજાયેલ લકી ડ્રો મુદ્દે ફરિયાદ. બનાસકાંઠામાં ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ બન્યા ફરિયાદી. માસ્ટર માઇન્ડ અશોક માળી સહિત દસ વિરુદ્ધ ફરિયાદ. અશોક માળી અને તેની કંપનીએ કરોડોનું કૌભાંડ આચર્યાનો આરોપ છે. અલગ અલગ લકી ડ્રોની ટિકિટ વેચી કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા. સરકારને ચેરિટી, ઇન્કમટેક્સના નામે પણ ચૂનો લગાવ્યો. પોલીસે લકી ડ્રોના નામે ચાર ગુના દાખલ કરી તપાસ હાથ ધરી છે.
માંગુ કે બનાસકાંઠા પોલીસે આની પહેલાં પણ ત્રણ જેટલી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને આજે અમે લોકોએ ધાનેરા ખાતે પણ એક ચોથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી છે. આવા જેટલા પણ લોકો હશે કે જે આવા ગરીબ લોકોની લાલચ દેખાડી અને એમના પૈસાને એ લોકો આવી રીતના લકી ડ્રોના નામે લેતા હશે, આવા તમામે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો એના નિયમનો બી ઊંડાણથી અભ્યાસ કરીને ત્યારબાદ જ અમે લોકોના નિવેદનના આધારે જ અમે લોકો એફઆઈઆર રજીસ્ટર કરી રહ્યા છીએ કે જેની અંદર એ લોકો નિયમોનો ભંગ કરે છે તો એમની ઉપર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થાય અને લોકોને આવી ચેતવણી અને લોભામણી જાહેરાતો ન જોવા મળે, જેથી કરીને લોકોના પૈસાનો પણ કોઈ બગાડ ના થાય.
લોકોને લોભામણી લાલચ આપી લકી ડ્રો કરવામાં આરોપી અશોક માહેર છે. ખાસ કરી બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં લકી ડ્રોનું આયોજન કરાતું હતું. ગૌશાળા, શિક્ષણ અને અનાથ બાળકોના નામે લકી ડ્રોનું આયોજન કરાય છે. લકી ડ્રોમાં કૂપનનો દર નવ્વાણુંથી ત્રણસો નવ્વાણું રૂપિયા સુધીનો રાખવામાં આવતો હતો. ડ્રોની ટિકિટ વેચી આયોજકોને અશોક માળી લાખો રૂપિયા કમાતા. આ ટિકિટ ખરીદનારા લોકો લકી ડ્રોમાં આકર્ષક ઇનામ જીતી શકે છે તેવી પણ લાલચ આપવામાં આવતી હતી. ઇનામની લાલચે લોકો ટિકિટ ખરીદતા, પરંતુ તેમાંથી કોઈને ઇનામ લાગતું નહોતું. આવા ડ્રો બાબતે અરજદાર અને આરોપીના નિવેદન બાદ થરાદના ડીવાયએસપી એસ એમ વારતોલિયા પોતે ફરિયાદી બન્યા હતા. અશોક માળી બનાસકાંઠામાં કલાકારોના ડાયરાની સાથે લકી ડ્રોનું આયોજન કરતો, જેથી કલાકારોના ચાહકો મોટી સંખ્યામાં આવતા, લકી ડ્રોની ટિકિટ ખરીદતા. આવી રીતે છેલ્લા ઘણા વર્ષોથી અશોક માળી ડ્રો યોજી કૌભાંડ આચરતો. આ કૌભાંડનો ભોગ અનેક લોકો બન્યા છે. પોલીસ આ દિશામાં કાર્યવાહી કરી રહી છે. સાથે ભોગ બનનારા લોકોને પોલીસ સ્ટેશન આવી ફરિયાદ કરવાની પણ અપીલ છે. પોલીસની ઊંડાણપૂર્વક તપાસમાં કૌભાંડનો મસમોટો આંકડો બહાર આવે તેવી શક્યતા છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.